નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા એક મોટી ખુશખબરી આપવામાં આવેલી છે. આવનારી લાભ પાંચમ પછી જે છે રેશન કાર્ડ માટે 10 નવા લાભો જે છે સરકારે જાહેર કર્યા છે, જેમાં કયા કયા લાભોનો સમાવેશ થાય છે, શું અનાજ જથ્થામાં વધારો થાય છે, એપીએલમાંથી બીપીએલ કરી શકાશે, તે તમામ માહિતી આજના વિડીયોમાં તમને મળી જવાની છે. તો વિડીયો પૂરો જોજો અને જરા પણ સ્કીપ ના કરતા. તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર આવી જ નવી સરકારી યોજનાઓ, સરકારી ખબર અથવા તો નવી સરકારી ભરતીના વિડીયો આપણે સમયસર લાવતા હોઈએ છીએ. તો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ એક નંબરમાં જોઈએ તો મફત અનાજ યોજનાનો લાભ. સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત દરેક રેશન કાર્ડ ધારકને ઘઉં, ચોખા, દાળ વગેરે ફ્રીમાં મળવાપાત્ર થશે. ત્યાર પછી 2 નંબરમાં વાત કરીએ તો એક દેશ એક રેશન કાર્ડ સુવિધા. હવે તમે ભારતના કોઈ પણ રાજ્યમાં હો ત્યાંથી તમે રેશન કાર્ડથી જે છે અનાજ લઈ શકશો. એટલે કે વ્યાજબી ભાવની ત્યાં દુકાન હોય ત્યાંથી તમે જેમ અહીંયાથી અનાજ લેતા તમારા રાજ્યમાંથી, ગુજરાતમાંથી કે કોઈ પણ રાજ્ય હોય, તેવી જ રીતે તમે બીજા રાજ્યમાં જો કંઈક વ્યવસાય અથવા તો જે છે નોકરી વગેરે કરવા ગયા હોય અથવા તો કોઈ ધંધો કરતા હોય તો ત્યાંથી પણ તમે લોકો જે છે તમારું રાશન લઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ તો ડાયરેક્ટ પૈસાનો આધાર. લાયક રેશન કાર્ડ ધારકને માસિક રૂપિયા 1000 સુધીની સહાય ડાયરેક્ટ બેંક ખાતામાં મળવાપાત્ર થશે. એટલે કે ડીબીટી દ્વારા જે છે રૂપિયા 1000ની સહાય દર મહિને જે છે મળવાપાત્ર થશે. ત્યાર પછી 4 નંબરમાં વાત કરીએ તો રેશન કાર્ડ દ્વારા ગેસ સિલિન્ડર પર સબસિડી. રેશન કાર્ડ ધારકને સબસિડી એલપીજી ગેસ સિલિન્ડર મળશે, જેથી ઘરગથ્થુ ખર્ચમાં રાહત થઈ શકશે. એટલે કે જે છે ગેસના બાટલા ઉપર પણ સબસિડી જે છે મળવાપાત્ર થઈ શકશે. ત્યાર પછી વાત કરીએ 5 નંબર તો digital ration card e KYC સુવિધા. હવે રેશન કાર્ડ ઓનલાઈન ચકાસી શકાશે, જેથી કરીને જે છે અંદર જે ધોકાધડી થતી કે એટલું ને એટલું જ અનાજ તમને મળવાપાત્ર છે, તેવી રીતે જે છે તે લોકો ધોકાધડી કરીને આપણું અનાજ જે છે ખાઈ જતા અથવા તો લઈ લેતા અને વેચી દેતા, તેવું હવે નહીં થાય. ત્યાર પછી 6 નંબરમાં વાત કરીએ તો વધારાના ખાદ્ય વસ્તુઓનો સમાવેશ. તો નવા નિયમો અનુસાર જે છે ઘઉંની સાથે સાથે મીઠું, તેલ, ખાંડ જેવી જે છે અલગ અલગ વસ્તુઓ પણ ઉમેરવામાં આવે છે અને 1-2 મહિનામાં તે પણ વસ્તુ તમને મળવાપાત્ર થશે. 7 નંબરમાં વાત કરીએ તો અન્ય સરકારી યોજનામાં પ્રાથમિકતા. રેશન કાર્ડ ધારક અને ગરીબ રેખા નીચે જે છે ગણવામાં આવે છે, જેથી કરીને અન્ય યોજનાઓ જેવા કે મકાન યોજના છે, પેન્શન છે, આરોગ્ય છે વગેરેમાં જે છે સહાય મળવાપાત્ર થશે, જેથી કરીને જે છે તેને જીવન ધોરણ સુધરે અને થોડીક રાહત મળે. ત્યાર પછી 8 નંબરમાં વાત કરીએ તો માઇગ્રન્ટ મજૂર માટે સુવિધા. એટલે કે જે આપણે આગળ વાત કરીએ, જે લોકો માટે બીજા રાજ્યમાં જે ગયા હોય કોઈ વ્યવસાય કરવા માટે, તે તેના જ રેશન કાર્ડ ઉપરથી જે છે તમે લોકો ત્યાંની વ્યાજબી ભાવની દુકાનોમાંથી પણ જે છે અનાજ તમારું ખરીદી શકો છો.
અને ત્યાંથી પણ તમે લોકો રેશન કાર્ડનો લાભ લઈ શકો છો. તેના માટે એવું નહીં કે તમે જે તે રાજ્યમાં જે રાજ્યનું રેશન કાર્ડ છે ત્યાંથી તમે લઈ શકશો, તમે અહીંયાથી પણ લઈ શકો છો. ત્યાર પછી વાત કરીએ લોન અને રોજગારી યોજના માટે રાહત. તો ઘણા રાજ્યોમાં રેશન કાર્ડ ધારકોને સરકારી લોન અથવા રોજગાર માટે યોજના વિશે જે છે રાહત મળી શકે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય તો રેશન કાર્ડ તમને લાભદાયક થશે. ત્યાર પછી 10 નંબરમાં વાત કરીએ પારદર્શક અને સ્વસ્થ સિસ્ટમ. હવે ક્યુઆર કોડ અને ડિજિટલ સિસ્ટમ દ્વારા અનાજની વહેંચણી થશે, તેથી ગેરચાર અને જે વચ્ચે ગોટાળો થતો તે બંધ થઈ જશે અને સાચા જે લોકો હશે લાભદાયક તેને જે છે ડાયરેક્ટ લાભ મળશે. એટલે કે વચ્ચે જે છે કોઈ પણ રહે નહીં, ડાયરેક્ટ કસ્ટમર અને રેશન કાર્ડ વચ્ચે જે છે ડાયરેક્ટ થશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે DWARKESH ONLINE ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.